રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય, આજના આનંદની જય. રાવણની કહાની ગાઈ નાખી. રાવણ મનોદરીને સમજાવે છે, સમજ્યા? શું સમજાવે છે? તો સીતાજીને શું કરવા લઈ આવ્યા, તમે આ ખોટું કર્યું, તમે પાછા મૂકી આવો એમ કે. એટલે કે પણ મારે હું કાંઈ રામને હવે હું નમતું દઉં કાંઈ ખરો? મારે શું એની જરૂર? મારે લંકા સરખો ગઢ છે, મારે સોનાની લંકા છે, મારે રાવણની કાંઈ જરૂર નથી રામની. બહુ બહુ સમજાવે છે મંદોદરી, બહુ જ સમજાવે છે, પણ સમજતા નથી. કે જો મારે ઘીરે કાંઈ કમીનો જ નથી, મારે રામની કાંઈ જરૂર નથી. રામ કે મારે આ તારી સબ તારી સબેનું છે, મારે આ તારી સબ તારી સબેનું છે, મારે છપ્પન કરોડ જમાયો છે. મનોહરી નારાયણ નમવાનો મારે નિયમ છે. મારે પવન આવીને મારા પાણી ભરે, મારે પવન આવીને મારા પાણી ભરે, મારે અગ્નિ દેવ રસોયું કરે. સુણો મનોહરી નારાયણ નમવાનો મારે નિયમ છે. મારે અગ્નિ દેવ રસોયું કરે. સુણો મનોહરી નારાયણ નમવાનું મારે નીમ છે. મારે લંકા સરખો ગઢ છે, મારે લંકા સરખો ગઢ છે. મારે સાવ સોનાની મારે લંકા છે. સુણો મનોહરી નારાયણ નમવાનું મારે નીમ છે. મારે કુંભકર્ણ બે ભાઈ છે, મારે કુંભકર્ણ બે ભાઈ છે. મારે અંદન ચંદન બે વાયો છે. સુણો મનોહરી નારાયણ નમવાનું મારે નીમ છે. મારે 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 બ્રહ્મા આવીને મારા વેદ ભણે, મારે બ્રહ્મા આવીને મારા વેદ ભણે, મારે બ્રહ્મા આવીને મારા વેદ ભણે, મારે બ્રહ્મા આવીને મારા વેદ ભણે. મારે વિદયતા આવી ગીરે લેખ લખે. સુણો મનોહરી નારાયણ નમવાનું મારે નીમ છે. મારે વિદયતા આવી ગીરે લેખ લખે. સુણો મનોહરી નારાયણ નમવાનું મારે નીમ છે. મંદોદરી બહુ ધાર્મિક હતા, એ જાણતા હતા બધું, એને ખબર હતી કે આ સ્વામીનાથ કોઈ વાતે સમજે નહીં.
એ કે તમે આટલું આટલું તમને હું કહું છું, તમે કાંઈ સમજતા નથી. એટલે કે પણ મારે કોઈની જરૂર જ નથી. કે મારે શું જરૂર છે? મારે વિધાતા લેખ લખે, મારે બ્રહ્મા વેદ મારા ભણે, મારે પવન આવીને પાણી ભરે, ઘીરે રસોઈયું રસોઈ કરે અગ્નિદેવ.